We interrupt what you're watching right now to bring
સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી. વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લામાં લાંબા વિરામ બાદ વરસાદની એન્ટ્રી થતાં ખેડૂતો ખુશખુશાલ થઈ ગયેલ છે. ત્યારે હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરેન્દ્રનગર, સાયલા, થાન, મૂરી, ચોટીલા અને વઢવાણમાં વરસાદની એન્ટ્રી થતાં સાયલામાં 4 ઇંચ, ચોટીલામાં 8 ઇંચ તેમજ મૂરી, થાનમાં 2-2 ઇંચ અને વઢવાણમાં 3 ઇંચ જેટલો વરસાદ પડી ગયેલ છે. 2 દિવસથી પડતા સતત વરસાદને લીધે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામેલ છે. હાલ વાત કરવામાં આવે તો હવામાન વિભાગની આગાહી પ્રમાણે વાતાવરણમાં પલટો આવવાથી 4 દિવસ વરસાદ આવવાની સંભાવના છે. તો લોકોએ સાવચેતીના પગલાં રૂપે નદી, નાળા કે ઊંડા પાણીમાં જવું નહીં તેવી પ્રશાસનની સૂચના છે. વાર્તાલાપ ન્યૂઝ સાથે જયસિંહભાઈ સારોલા, સાયલા.